ઇસુદાન એટલું જ બોલો જેટલું પાળી શકો. આપણા દેશના રાજનેતાઓને ઓલિમ્પિક્સની ગોળાફેંક કે ભાલાફેંક હરીફાઈમાં મોકલવા જોઈએ. ન માત્ર ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ બધા મેડલ વીણી વીણી લઈ આવશે. ફેંકવામાં એટલા માહિર થઈ ગયા છે કે હિમાલયની ટોચ સુધી એમની ફેંક પહોંચી શકે. એમને ખબર છે કે વચનેષુ કિમ દરિદ્રમ, બોલ બચ્ચનના ક્યાં પૈસા આપવાના છે. અને એમને એ પણ ખબર છે કે આપણા દેશની પ્રજાની યાદદાસ્ત બહુ નબળી છે. હવે ઈસુદાન ગઢવી ભાનવડની સભામાં ખેડૂતોને શું વચન આપી આવ્યા, બે વર્ષ પછી કયા ખેડૂતને યાદ રહેવાનું છે? અને યાદ રહી પણ ગયું તો પછી સરકાર આવે તો પાલન કરવાનું છે ને. તો ફેંકવી તો નાની શું કામ ફેંકવી, ઊંચું જ નિશાન મારવાનું ને. સવાલ એ છે કે અત્યારના ગુજરાતના ખેડૂતો માવઠાથી માર ખાઈને સમસમી ગયા છે, એમની હાલત કફોડી છે. એ સમયે એમને આર્થિક મદદ કેટલી ઝડપથી મળે એ માટે કામ નથી કરવું. સભાઓ કરી ખેડૂતોના ખંભેથી સત્તા પક્ષ પર ગોળીઓ છોડી અને સત્તાની સીડી ચડવી છે. બહુ સરળ નથી, અઘરું છે. તમને એમ થતું હોય કે ભાવુક ખેડૂતો તમારી વાતમાં આવીને માની જશે તો બી તમારી ભૂલ છે. અત્યારે ખેડૂતને જે જરૂર છે, નાણાકીય સહાય ઝડપી સરકારી તંત્રમાંથી રિલીઝ થાય એના માટે ઈસુદાન ગઢવી તમે અને તમારો રાજકીય પક્ષ શું કરી રહ્યો છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે.
હું બધાને વિનંતી કરું છું મિત્રો, કોઈ આપઘાત ન કરતા. આ કરદાઓના ત્રીસ વર્ષ સહન કર્યા, ખાલી બે વર્ષ કરી જાઓ ને, ખાલી બે વર્ષ કરી જાઓ. અને આજ ખેડૂતોને સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના અને સર્વ માલધારીઓ ખેડૂતોને જો ઉદ્યોગપતિ પાંચ વર્ષમાં ન બનાવી દે તો ઈસુદાન ગઢવી ફટ છે સાહેબ રાજનીતિમાં આવ્યો હોય.
ઈસુદાન ગઢવી, તમે જ્યારે બોલો ને ત્યારે ધ્યાન રાખો. યાદ છે ને કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક વખત શું શબ્દો ઉચ્ચાર્યા કે બે હજાર બાવીસ સુધીમાં દેશના ખેડૂતોની આવક બમણી કરી દઈશ. ન થઈ. રાજનેતા તરીકે તમે એ શબ્દોને પકડીને કેવી રાજકીય ટીકાઓ કરો છો? તો તમે જ્યારે ખેડૂતોની વાત કરતા, ખેડૂતના હિમાયતી બનતા જે બોલો છો તે સમજી વિચારીને બોલો છો? તમે ભાનવડની સભામાં કિસાન પંચાયતમાં ખેડૂતોને એવું કહો, બે વર્ષ પછી અમારી સરકાર આવવા દો અને અમે ખેડૂતોને ઉદ્યોગપતિ બનાવી દેશું. તમે જાણો છો કે અત્યારે ગુજરાતના ખેડૂતોની હાલત પેલા ક્રિટિકલ પેશન્ટ જેવી છે. એને અત્યારે તાત્કાલિક આર્થિક અને નાણાકીય ઓક્સિજનની જરૂર છે. તે તમે તમે શું કહો છો? બે વર્ષ રાહ જુઓ.
કોઈ વ્યક્તિને જ્યારે ઓક્સિજનની જરૂર હોય ત્યારે એને બે વર્ષની રાહ જોવાનું કહેવાય કે એને જે ઓક્સિજનની જરૂર છે એ તાત્કાલિક મળે એના માટે રાજકીય દબાણ કરવાનું હોય? તમે એ નથી કરતા. તમે રાજકીય રોટલો શેકવા નીકળી પડ્યા છો અને તમે ગુજરાતના ખેડૂતોને ઉદ્યોગપતિઓ બનાવવાની વાત કરો છો. ગુજરાતના ખેડૂતો એમ કહે છે કે અમારી કાળી મહેનતનું અમને સાચું વળતર જોઈએ છે. શું છે તમારા પાસે આયોજન? શું તમે એમએસપી માટે લડત લડો છો? તમે એ સરકાર ઉપર દબાણ કરો છો કે સ્વામીનાથન કમિટીએ જે ભલામણ કરી છે એ પ્રમાણે ન્યૂનતમ ટેકાના ભાવ મળવા જોઈએ? ના, તમે એ નથી કરતા. તમે શું છે, પંચાયતો કરીને ખેડૂતોની ભાવના એ અત્યારે જે દાજ્યા છે એ ભાવનાને ખોતરી રહ્યા છો અને એના આધારે તમે સત્તાની સીડી ચડવા જઈ રહ્યા છો. ગુજરાતના ખેડૂતોને અત્યારે આર્થિક સહાયની જરૂર છે. ગુજરાતના ખેડૂતોને કાયમી પાક વીમા યોજના જેવી કોઈ યોજનાની જરૂર છે. એના માટે ઇસુદાન ગઢવી અને એમનો રાજકીય પક્ષ શું કરી રહ્યો છે? તમને જાણીને આશ્ચર્ય થશે કાં તો ખબર પણ નહીં હોય કે આ દેશની અંદર કેરલા અને ગોવા જેવા બે રાજ્યો એવા પણ છે જેની પોતાની રાજ્ય સરકારની પાક વીમા યોજના છે ખેડૂતો માટે. બીજા અનેક રાજ્યો એવા છે જે ભારત સરકારની પ્રાઇમ મિનિસ્ટર ફસલ વીમા યોજના અમલમાં મૂકે છે. એનાથી આગળ વધીને કહીએ, વિશ્વ બેંકની રિસ્ટ્રક્ચર્ડ ડિઝાસ્ટર સ્કીમ છે એક, જેના આધારે હવામાનથી પાકને નુકસાન થયું હોય તો આર્થિક સહાય મળે છે. ગુજરાત સરકાર અગર વિશ્વ બેંકની આ યોજનાનો લાભ લેતી હોય તો એ નાણાં ખેડૂતોને અત્યારે મળે એ માટે તમે શું કરો છો? તમારો પક્ષ શું કરી રહ્યો છે? પૂછ્યું ગુજરાત સરકારને કે વિશ્વ બેંકની આ જે આર ડબલ્યુ ડીસી સ્કીમ છે એનું કેવી રીતે તમે લાભ અપાવી શકશો અથવા એ યોજના લો છો કે નહીં, એ પૈસા ક્યાં જાય છે, એ તમે નથી કરતા. તમે શું કહો છો? બે વર્ષ પછી આપની સરકાર આવવા દો. તો બે વર્ષ પછી હવે જે ક્લાઇમેટ ચેન્જ થયું તો દર વર્ષે ખેડૂતોએ માર ખાવાનો અને નાની આર્થિક સહાયના આધારે ફરી ખેતી કરવાની. રાજકીય રોટલા શેકવાનું બંધ કરી દો. તમને ધ્યાન જ હશે કે એસડીઆરએફ, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાં જે નિયત દર નક્કી થયા છે કે નુકસાનીના કારણે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા આપવા, છેલ્લા ત્રણ વર્ષથી આ દરમાં કોઈ સુધારો થયો નથી. મોંઘવારી વધે તો ભારત સરકાર, રાજ્ય સરકારો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. મોંઘવારી વધે તો વ્યાજ દરમાં વધારો થાય.
સરકાર જ્યાં લાભ મળે ત્યાં લેવાની અને એમના કર્મચારીઓને આપવાની કોશિશ કરે છે. ખેડૂતોને એસડીઆરએફમાં મોંઘવારીનો લાભ દેખાયો? કેમ પેસ્ટિસાઇડ, ખાતર, બિયારણના ભાવ નથી વધ્યા ત્રણ વર્ષમાં? શું કર્યું તમે કે તમારા પક્ષ આના માટે? કેમ રાજકીય આંદોલન આના માટે નથી કે ખેડૂતને પણ દર વર્ષે મોંઘવારી જેમ વધે એમ એમના ન્યૂનતમ દર, ટેકાના ભાવમાં પણ વધારો થવો જોઈએ અને કમોસમી વરસાદ અથવા કુદરતી કોઈ બી આફતના કારણે ખેતીના પાકને નુકસાન થાય તો એસડીઆરએફમાં પણ મોંઘવારી ભથ્થાવાળો નિયમ લાગુ થવો જોઈએ. કેમ તમે કે તમારો પક્ષ આવું કંઈ વિચારતો નથી? કારણ કે તમને ડર લાગે છે કે કાલ ઉઠી ન કરે નારાયણને તમારી સરકાર આવે તો તમારે પણ તિજોરીમાંથી પૈસા આપવા પડશે. પણ એ તિજોરી તમારી કોઈ રાજકીય પક્ષની નથી, એ પ્રજાની છે. જ્યાં વિચારો ખૂટે ને ત્યાં બોલ બચ્ચન શરૂ થઈ જાય, જ્યાં વિઝન ખૂટે ને ત્યાં વચને શું કિમ દરિદ્રમ આવી જાય. કારણ કે ખબર છે બોલો અને લોકોની ભાવનાઓને વધારે છેડો, એનાથી રાજકીય સત્તા મળી તો જશે, પરંતુ લોકો પારખી જશે કે આમના પર કેટલો વિશ્વાસ મૂકવો. ગુજરાતના ખેડૂતોનું ખરેખર તમારા હૃદયમાં હિત હોય, ખેડૂત પરિવારમાંથી આવો છો, ખરેખર સંવેદનશીલ હો, તો અત્યારે જરૂર એ છે કે ગુજરાતના ખેડૂતોને તાત્કાલિક નાણાકીય સહાય મળે, શિયાળુ પાક એ લોકો વાવણી કરી શકે. ન કરે નારાયણ, ફરી અંબાલાલ કે હવામાન વિભાગ સાચું પડે અને શિયાળા પાક જ્યારે બરાબર ઊભો થયો અને જો માવઠું થયું ત્યારે જો કોઈ નુકસાન થાય તો એની સહાય પણ તાત્કાલિક મળે. એ માટે અત્યારથી તમારે કે તમારા પક્ષ કે તમારા જેવા રાજકીય નેતાઓએ અત્યારથી જાગૃત થઈ ખેડૂતો માટે લડવાની તૈયારી શરૂ કરવી જોઈએ. ગુજરાતના ખેડૂતો, ગુજરાતની કૃષિ જગતની સમસ્યાઓ ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા સમજવા માટે વાંચો W W dot benefit news twenty four dot com, અથવા જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.